અલા, એ તો આજે ભીખા જોડે જતા હું. અલા ભીખા.
હા.
આટલે જેમ બેઠો અલા?
અલ્યા, બેઠો ઓડે.
હું તો તાર જોડે હવે આવતો હતો.
તો બેહો.
તાર તો મળી જ ગયો. અલા, શું કરું, હાલ તો પૈસા થઈ ગયા હે, પૈસાની તંગી ખૂબ હે. વરસાદ પડ્યો અને મગફળી મારે તો સાફ કરી નાખી, શું કરવાનું હવે?
તો એક મારી જોડે આઈડિયા હે, એ કર.
બોલો, શું આઈડિયા?
આપણે એક આધો કિડનેપ કરો.
કિડનેપ તો કરે, પણ હવે મળે કોણ એવું કિડનેપ કરે એવું?
વાટમાં ગમે તે જાતો હોય.
એ હાલ તો કોઈ નથી દેખાતું, કોણ હશે બધું હાલ તો?
એ તો ગમે તે એક આધો ભેગો થઈ જાય.
હડો, પાતા હોય ખરા, કોઈ હોય તો કિડનેપ કરી નાખો.
લડો તો તમે બાઈક હાકી લો.
હા, પણ એટલે રૂમાલ હે, સ્પ્રે હે ને તમારી જોડે?
હા, મારી જોડે બધું.
હા, તો હડો, રૂમાલ હે મારી જોડે. હડો, મજા આવે.
બાઈક હાકી લો.
લો. લઈ ગયો.
પેલા ઉભરો, ઉભરો. એ પાર્ટી જી મજબૂત.
પાછું વળ.
પાછું વળ, પાછું વળ. મજબૂત છે પાર્ટી. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
કોણ કોણ એલા? એ ચિયો હે? અલા, એ ચિયો હે? એ, કોને લઈ જાઓ?
એ ભાઈ,
એ ઋષિ ક્યાં છો? કિશનને લઈને જતા રે, ગોમ વાળાને કહીને આવું.
બાજી.
હા.
ચમ હો?
હા રે, મજામાં.
શું કરો?
કોઈ નહીં.
પેલા બાજુ ગામમાં કોઈ વાપર્યું તું?
ના રે.
તો કે બે જણા આવે હી.
હા.
આમ કે છોકરાને લઈ ગયો હી.
આ ટેબલે વાળા?
આ ટેબલ વાળા. એમાં એમ કે હા.
એ દેવેન. પેલો કિશન નહીં? હા. એ પેલા બે જણા હાથ લઈને જતા રહ્યા.
કોણ લઈ ગયું?
શિયાળ સોર હતા કોઈ હું શિયાળ આ સાઈડ જાય.
પણ ક્યાંય? તું ભાડ્યા હી?
હા.
પાક્કા?
હા.
ચી સાઈડ જાય?
હા, આ સાઈડ જાય.
કેટલી વાર કેટલી વાર છે?
થોડી વાર છે હમણાં.
હા?
હા.
એમ?
હા.
તો હોટો, એ બાજી, એમ ના જવાય, હોટું બોટું લેવું પડે કોક.
અરે હોટો.
કે લાવ્યો હોટો? લાવ, બે હોટો લાવ. બે હોટો લાવ, હોટો લાવ, મના લે.
મના એક, મના તું.
ફટાફટ હેડો. પેલા ભાઈ બંને લઈને જતા રહ્યા આપણા.
તું કે ચી મકા જાય?
અલા, આ સાઈડ જાય, હેડો ફટાફટ. પેલા કિશનને લઈને જતા રહ્યા, આ સાઈડ જાય, હેડો. હેડો.
અરે.
હેડો, આ સાઈડ જાય, ફટાફટ.
ચી મકા?
આ મકા જાય.
આ સાઈડ?
હા.
લો, હેડો.
હેડો,
ઉડો. તું પાડે. ચી મકા જાય? ના, ના દેખાણા છે.
ના.
કે ના દેખાણા? તો મારા આપણે એકલા ના જવરાય. એકલા જાય ને તો આપણે ફોન કરવો પડે.
પોલીસ વાળાને ફોન કરો, ફટાફટ આવી.
હલો, હલો સાહેબ, પોલીસ થાણામાં જ બોલો. તો આપણે આ અમારા ગામમાં બે ચોર આયા હી. હા, હા સાહેબ, હા, હા, પાડ્યાથી આ સાઈડ ગયા હી, પાડ્યા એક જણાએ. પણ હવે તમારે આવવું પડે સાહેબ, આ બે જણા એક છોકરાને લઈ ગયા હી. હા, બસ અમારા ગામમાં જ આવો હો. એ હા.
હમણાં આજુબાજુની અરજી ના આવી ની?
વાત હાચી કોન્સ્ટેબલ હો.
હા, નકે રાડ તરત આવી જાય સાહેબ, આજુબાજુની અરજી તરત આવે.
આવી હોત તો મજા આવી ગયો. હમણાં હાથ સાફ ના કરે કે?
હેલો.
હાથ સાફ કરી નાખો.
હા, પોલીસ થાણામાં. હા, ચિંગમ સર, ચિંગમ સર, બોલો. એવું કયા રોડ ઉપર? હા, હાઈવે ઉપર. હા, કયા છોકરાનું નામ હે, તમને યાદ હે કોઈ આજુબાજુ? આવ્યું સર, એક અરજી આવી.
શું કોન્સ્ટેબલ?
સાહેબ, છોકરાને ઉપાડીને લઈ ગયા પરા.
એવું?
હા, કે ગુંડા ફરી એમ.
તો આપણે હવે જવું તો પડે.
હા. હેડો સાહેબ, હા, ચલો.
લો તો આ દંડા બંડા લઈ લો. આજ એના સૂત્ર પાડી નાખો.
પાડી ગયા.
આપણા આજુબાજુના ગામમાં છે.
પોલીસ બેઠી કેટલી વાર છોકરાને
હા, તો જવા ના જોઈએ તો, હા.
હા.
લોડો એના.
હેડો ગોતા આગળ.
ગોતવો તો પડે.
એ જે ગયા તા?
આ સાઈડ ગયા તા.
આ સાઈડ હતા?
હા.
તો હીરા ચા જણા હતા? ભર સાહેબ ને સાહેબ ને આવો.
સાહેબ ને આદો.
સર, આજ અહીં.
ઓ, અરે.
તમે છો?
પોલીસ થાણામાં કોલ કર્યો તો?
હા, અમે જ ફોન કર્યો હતો.
તો કયો છોકરો?
હા સાહેબ, આમ કા ગયા હી, બે જણા હતા અને આ કે આ ભાઈ હતો, જોડે હતો એના, અને આર્યો કે ઉડીને આવ્યો હે, અને આ એમ કે હે કે બે જણા આમાં કા ગયા સાહેબ.
બાઈકમાં કેટલા જણા હતા, તને ખબર કોઈ?
બે જણા હતા સાહેબ. સાહેબ, મને લઈ ગયા, હું પડી ગયો, પણ ઉડી ગયો સાહેબ.
અને પેલા કિડનેપર ને કયા કપડા રોકડા પહેરાવા હતા?
એ સાહેબ, કાળું હતું.
એવું?
અને નંબર પ્લેટમાં કોઈ નંબર જોઈને તું?
ના સાહેબ, એ ભાઈ નહીં સાહેબ. મને સાહેબ લેતા ના, હું સાહેબ પડી ગયો, પછી ઉડી ગયો.
લોડ તો કોન્સ્ટેબલ, હવે આપણે જાણકારી કરી નાખો હવે.
ચિંગમ સર ગોતીને બતાવી દે.
હા, સાહેબ, સાહેબ, ગોતવા પડી નાખે અમારે સાહેબ બી.
આ મને આલ દો, અમાર ભેગો રે એટલે રસ્તો બતાવતો રે. અને
હા, તમે બે જણા આ સાઈડ જો અને અમે આ સાહેબ ને અમાર
અને મળે ને તો જાણ કરતા રહેજો, બાઈક કે કોઈ સબૂત.
હા, ઓકે, ઓકે.
હા? ચલો, આપણે ગોતવાનું ચાલુ કરીએ.
તમે સાઈડ જો સાહેબ, અમે આ સાઈડ ભાલતા હો. હો સાહેબ.
હા સર.
હા સાહેબ.
હા, તો અમે
હું એને ભેગો રહું કેમ?
હા.
લોડો.
ખબર ક્યાં ઈ છે, ક્યાંથી લઈ ગયા હતા કિડનેપ?
આટલે સાહેબ.
હા, ચપ્પલ પડી હે નહીં?
હા સાહેબ, એ નહીં.
આજુબાજુ જુઓ, કોઈ મળી જાય તો એનું નિશાન. આ લાગે તો બાઈક એનું જ છે.
હા સાહેબ.
એને ગોતવો તો પડશે, આ બાજુ જ ગયો.
પેલા પૂરી, પેલા કિશન ને લઈ ગયો એ લઈ. પેલા તારી કિશન લઈ જતો પેલા જવું પડે હવે. પેલા જલા. હા, તો જણિયા. હા, આ સર છે મારી.
આ તો પેલા કિશન કિડનેપ થઈ ગયો.
હવે એ બે જણ તો ભાઈલા ને.
જે.
આ સાઈડ જા, આ સાઈડ.
દોડો તો.
હેડો, મેં આ હેડો.
દોડો.
ભાઈ.
હેડો, હેડો, હું ગોતવા આવી.
ભાઈ તો. અરે સાહેબ,
સર, આ તો આર્યું છે.
આ જ હતું?
હા, તો ઈરા આટલામાં જ કહે.
નંબર પ્લેટ જોવા દે પેલા.
44 છત્રી.
આજ હતું ને?
હા, આર્યું હતું.
આજ લગભગ.
આ આટલામાં સહી હેડો.
આટલામાં જશી ગોતવા દે ઉપર.
હેડજો.
આટલામાં અવાજ જો આવે.
સાહેબ, સાહેબ.
સાહેબ, ફોન કરો.
ફોન કરો, અવાજ તો આવે છે સાહેબ, આટલામાં. અવાજ તો આવે.
હલો, હા સર. સર, બાઈકે પડ્યું એનું સાહેબ અવાજે કરી આ રૂમ હે એ અંધારામાં સાહેબ બેઠા એ જ હશે લગભગ. તમે આવો જલ્દી. હા, અમે આજ ઊભા છીએ.
ફટાફટ આવો.
ફટાફટ આવો સાહેબ. સાહેબને આ બધે, સરને આ બધો, પછી આપણે એની જાણ કરી.
સાહેબ હવે જયા જ નહીં, શું કરવા તો?
ઉપર કોન્સ્ટેબલનો ફોન કરો, ફોન આવે, ફોન આવે.
કોણ આવે?
હલો, હા કોન્સ્ટેબલ, એવું તો તમે બાઇક મળ્યું એમ તો તમે ત્યાં જ રહેજો, અમે તરત આવો. હો, ખાલી પકડી રાખજો, કોરે મોરે ઘેરી નાખો ને અમે તરત આવો. રોડો.
હા, શું થયું?
પેલા મળી ગયા અહીં.
હા.
બાઈક પડ્યું એ ખાલી હવે એટલા પછી ચડો હવે. હા, તો એના છોકરો
એ છોકરો પાડી નાખો આ હોટલ.
તમારે નહીં, તમારે નહીં.
ના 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 સાહેબ, ના સાહેબ, ના સાહેબ.
પોલીસ વાળા. હા એમ રોડો. આવી ફોન આવ્યો, ફોન આવ્યો.
હા, હેલો, એવું એમ? હા, આવી ગયો સાહેબ, મારે ફોન આવે, મારે ઘરે જવું પડે.
હા, કહો વાંધો નહીં, જતા.
હા, જતા હો.
હા તો
અમે પેલા નાદી આવી, સર એની આવી.
સાહેબ આટલા બધું પેલા હારીક બાઈક.
આ બાઈક તો પડી છે. સાહેબ ની આટલા નહીં હાલો, આપણે નંબર પ્લેટ આપણને તો ખબર પડે.
નંબર પ્લેટ પાડો, નંબર પ્લેટ.
રોડો તો આઈડી બાઈક આવે.
લો લો સાહેબ એની આટલામાં છે કહી કે એટલે આપણે સાહેબ. અરે સાહેબ એની સાહેબ એને આવે, સાહેબ એને આવે.
સાહેબ, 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 બાટલામાંથી ચક અવાજ આવે સાહેબ.
સર, આટલામાં આવે છે તો તમે
આવો સાહેબ.
કે સાહેબ સાહેબ સાહેબ, ના ના સાહેબ, સાહેબ સાહેબ અમારે બચાવી દેજો અમાર સાહેબ.
મારવાની કોશિશ ના કરતા. હા, અમે પકડી લે. સાહેબ, હા સાહેબ, બચાવી દે સર.
સાહેબ હો.
ચલો
સાહેબ એ સાહેબ ને આ તો સાહેબ એ
એ કોન્સ્ટેબલ, પેલા હું આવું.
અલા ભીખા, હું જોડે પાળ ખરા હું હે લા.
હા, તો પાડો તમે, હું આપી જા પાડું.
હેલો. હા, અલા એક ફોન જડ્યો હે.
મારે તો કોઈ ના જોયું.
આ તો લા લુકું હે, હું કોમનું લાયું ખોટું આપણે તો.
આપણે પેલા લાવ્યો તો એના જોડે હાર ને બાર ને બધું હતું, એને લૂંટી લાવવાનું.
આ તું તો હતું પણ હવે વાંધો લાવ્યું તો હવે કર હું. આટલી વાર તો ગોમવાળા પોલીસને ફોન કર્યો હેલા.
તો
હું કર હવે પોલીસ આવે.
હવે આપણે જેલમાં જવું પડે.
જેલમાં તો જવું પડે. આરું ઉઠે તો મેલા પડું.
હવે ઉઠે તો મેલ દો.
પણ યાર ઉઠે બેહોશીની દવા આલી.
આપણે દવા આલી એટલે
પાડો કર એ કોણ એ ઉભું અલા ઉઠતું નહીં.
હવે એવું કરવાનું હોય ને
તારી હું કર હવે એટલે પોલીસે એટલી કરતો આવી ગયા હે.
એટલે કરા હાડો આપી ભાગી જા.
હવે ચે વન મેલીને ચે ઉડતા. હા,
એટલે એ હાસરત કે તમારે કેવી
પોલીસ આવે હવે શું કર?
કોન્સ્ટેબલ, આટલામાં જવા જાય આટલામાં.
સર. સર, આ પેલા સામને રહી તો નથી ને?
એ કોન્સ્ટેબલ, હા, તું તમે પોલીસ સ્ટેશન જતા રહો, તમે આપણે કોન્સ્ટેબલ ચલો, તમે વહીં હું અહીં આવું.
અરે વાત કર. કરવાનું તો
સર, સર, આ રહ્યા સર.
અલ્યા તારે પોલીસ આવી.
એ જાય એ સાહેબ સાહેબ બે જા બે જા
ચોરી કરે. ભાગો ભાગો. બેસી જા. બે જા.
આ બે હોડ
જા
બે જા.
બે ગયા.
તારા ભાઈબંધ આ
હા સાહેબ, હા ભાઈબંધ, ભાઈબંધ ઉઠ, ભાઈબંધ.
જોઈ લે. ઉઠ.
ઉઠ ભાઈબંધ.
ઉઠ. એક આવ્યો હતો ને એક.
સાહેબ, સાહેબ, સાહેબ.
ચોરી કરે.
સાહેબ, હવે નહીં કરું, હવે સાહેબ નહીં કરું.
ચોરી કરે.
સાહેબ, નહીં કરું હવે.
એ તું મારે તમે આ બે સાહેબો નથી. એ તું બધા તમારે ચોરી કેમ બેડી વળી વળી?
સાહેબ, અમારા સાહેબ પૈસાની તંગી આવી હતી એટલે.
એ પૈસાની તંગી હોય તો કિડનેપ કરવાનો હોય કોઈ નહીં.
તો આ કોલો ભાવો હોય.
તમે કોઈ કર્યું નથી ને બીજું? તારું શું શું લઈ લીધું?
સાહેબ, સાહેબ, આનું કોક લીધો છે.
મારો ફોન લઈ મારો ફોન લઈ લીધો.
સાહેબ, સાહેબ, આનું ફોન કોક લીધો.
સાહેબ, હું ફોન આલ દઉં, બરોબર. હાલ ફોન.
ફોન કાઢ, ફોન લે, ફોન કાઢ.
ફોન.
સાલા ચોર તંગ વધી ગયો છે. આ જ સાલા ચોર છે, બાજુના ગામના હતા ને, બાજુ ગામમાં હતા, હીરા હાર્યા જ હતા.
એ સાહેબ, તો આ બેને હવે પોલીસ થાણામાં લઈ ગયા ને?
હા, એ તો એ લઈ લો અને તમે હવે ગામવાળા હવે તમારે મળી ગયું ને માણસ?
હા સાહેબ.
હા, તો તમે જતા રહો હવે.
હા સાહેબ.
તમારે તો હવે તમારે હવે કડામાં કડી સજા થાય.
કડી સડા.
પણ સાહેબ, પૈસા તો નહીં પટી જાય.
ના ના, અમે પૈસા.
પૈસા કોણ સમજાય? હડપ. હેટ. બસ આપી નાખ ભાઈ. બોલવાનું તો હવે મન પૂરો પડી હેટ લા. હેડ બોય, હેડ બોય, હેડ. ઉભા પડે કોઈ નંબર લે, બાક દે હવે, બાક દે. તમારે તો મોય હારી જાય, ગણતા કરી નાખવાય.
અલ્લા, હવે તમે કઈક ચોરી કરી, કઈક છૂટી ગયા.
બસ.
અલા ભીખા.
હા.
અલા, સુખનો સૂરજ ઉગાડવા બદલે કિડનેપિંગ કરી અને પહેલા જ દાડે પકડી ગયા.
એમાં કાનું મોટું ભાઈ થયું.
શી યાર, અને આપણે તો હવે તો પૈસાની તંગી છે, એનું કરવાનું?
હવે આપણે શૂટ જેલમાં સોડાવે કોણ?
અને પૈસા નથી ને હવે સોડાવે કોણ? હવે શું કરવાનું? હવે ચારે છૂટા આપણે.
આપણે એક ફોન ચોરી કરી એ સાહેબે લઈ લીધો હાલ તરત.
હવે શું કરવા? હવે આપણા હગા વાળાને હવે ચેન્જ કોન્ટેક્ટ કરો.
લડો, હું સાહેબને વાત કરું, કોક ફોન આવતો હોય તો ફોન કરીને આપણે ફોન કરીએ.
હા, હાલો તો.
લો.
સાહેબ.
હા, બોલો.
ઓય આવજો. સાહેબ, ફોન આલજે, ફોન કરો.
ફોન?
સાહેબ, એક ફોન કરો, હાલો કરે.
નંબર બોલો.
979508. હલો, લો આ ભીખાન વાત કરજો. હા.
હલો સર, એવું તો કોણ છે તે ફોન કરાયો?
આ જેલમાં પડ્યા, થોડા પૈસા જોતો તો જરૂર. અલ્યા, અમે ચોરી કરવા જતા પકડાઈ ગયા છે અને માલ લેવા જતા એટલે. સાહેબને વાત કરાવું તો તમારા સાહેબને વાત કરાવો એમ કે.
હેલો, હા હા, સરની હું વાત કરાવું તમને.
સર, ઇધર આવો.
હા કોન્સ્ટેબલ.
સાહેબ, આ ફોન આવ્યો, વાત કરજો.
હલો, હા સાહેબ. છોડી દો, છોડી દો, છોડી દો, છોડી દો. હા તો મોટા હડો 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 ફટોફટ.
અલા, આપણે મોટા ચેકી.
હવે ઘરથી બીજી જે ગલતી ના કરતા હવે.
હા, સાહેબનો ફોન હતો એટલે હું તમને છોડી દીધા. ચલો કરે કર ભેગા.
હા.
જોડો કોન્સ્ટેબલ, હવે આપણે જતા.